તો amirgadh પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ઇકબાલગઢના બજારોમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે ઇકબાલગઢના અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ઠેર ઠેર ભરાયા છે. ત્યારે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાને કારણે તેને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અશોક રાણાવાસી આપણી સાથે જોડાયા છે. અશોક, જણાવશો, ઇકબાલગઢના અંડરબ્રિજમાં અહીંયા પાણી ભરાઈ ગયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કોઈ પ્રક્રિયા હાથ ધરાઈ છે આ પાણીના નિકાલ માટે?
જી ચોક્કસ ઝંખના, વાત કરવામાં આવે amirgadhની, amirgadh તાલુકામાં સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલી હતી, જેના લીધે ઇકબાલગઢમાં આવતો જે મુખ્ય માર્ગ કહેવામાં આવે છે અંડરબ્રિજ, તેમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા. અંડરબ્રિજના આગળના જે મુખ્ય માર્ગ છે તેમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા અને સવારના દૂધ આપવા તેમજ સ્કૂલે જતા વિદ્યાર્થીઓ આ ઘૂંટણસમા પાણીમાં ફસાયેલા હતા. તેમજ બાઇક ચાલકો તો રીતસરના ઘૂંટણસમા પાણીમાં તેમની બાઇક બંધ થતા જ તેમને બાઇક ખેંચીને બહાર કાઢવી પડેલી હતી. ખાસ વાત કરવામાં આવે તો આ જે બાજુમાં જે રેલવે પટ્ટો પટ્ટી ચાલે છે તે રેલવે તંત્રની બે બેદરકારી કહેવામાં આવે કે તેમણે જે હમણાં તાજેતરમાં જે રોડ બનાવ્યો તે રોડ દોઢ ફૂટ જેટલો ઊંચો બનાવેલો છે, જેના લીધે જે પાણીનો નિકાલ થતો હતો તે પાણી ત્યાં અટકી ગયેલું છે અને જે પાણી અટકવાના લીધે જે સમગ્ર પાણી અંડરબ્રિજમાં આવતું હોય છે, જેના લીધે અંડરબ્રિજ ભરાઈ ભરાઈ જતો હોય છે હોય છે. તેમજ બીજી બાજુ જે સરકાર પશુ સરકારી
જી
સરકારી દવાખાનું છે તેના આગળ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા. જી.
જી આભાર અશોક, સમગ્ર માહિતી બદલ.